એ જમે એટલું ભલે ને જમી લે કે, અને આપણે રસોઈ તો ન કરવી, આપણે તપ જ કરવું. એમ કરતા કરતા વર્ષીનો ટાઈમ થયો ભીમસેનનો. રસો વર્ષી વારે છે ને, તો કે આપણે ગામમાં સાધુ તો જેને નથી એટલા, આપણે ગંગાજીને કાંઠે એકસો અઠ્યાસી સાધુ છે, આ એને આપણે નોતરું દઈએ એટલે એ જમી જાય કે, એટલે આપણે વર્ષી વરી જાય કે. બહુ સારું. ત્યાં આવ્યા નોતરું દેવા કે તમે કેટલા સાધુ છો બધા છે ઋષિ? એટલે કે અમે એકસો ને અઠ્યાસી છે. કે તમારે બધાને ધરમભાઈની ઘીરે વર્ષી વારે છે ભીમભાઈની, તમારે જમવા આવવાનું છે. એટલે કે ભલે. એટલે એ બપોર થયા, બપોર થયા, બપોરનો ટાઈમ થયો એટલે કે બોલાવો ઋષિને જમી જાય. બધાને બોલાવ્યા, એટલે બધા ગયા. એટલે ભીમભાઈને કે તમારું શું થાય? એ કે પણ એ તમને ન ખબર પડે, તમારે કહેવાય નહીં કે ભાઈ મેં એક રસોઈ હોત રાખ્યો છે એનું જમવાનું. એટલે કે ભાઈ હાલો ને હવે એક માણસમાં હું કે તમે હાલો કે, ના ના એમ હું ન આવું કે, તમે પૂછ પેલા પૂછો કે તે પછી આપણે જઈ જમવા. પછી પૂછ્યું કે ભાઈ અમે એકસો અઠ્યાસી થઈએ એમાં અમારો એક રસોઈયો છે. એટલે એમાં હું રસોઈ ભલે નહીં આવે કે, એક માણસને થોડા રાખી દેવાય. હા નહીં બરોબર. ઋષિની ગળે દાઢી વધી ગયેલી, વાળ વધી ગયેલા, ઋષિના જેવા કપડા પહેર્યા છે, ઋષિ પહેર્યા ઋષિ. દુર્યોધનની ડેલી આગળ આવ્યા તઈ તો એવું હતું કે રસ વર્ષી વારે ને તો તોય લોકાયત કરતા આવે, રોતા રોતા આવે. એટલે બધાએ ખંભે ટુવાલ નાખ્યા છે અને ભીમભાઈની લોકાયત કરતા આવે, એ ભીમભાઈ એ ભીમભાઈ એમ કરતા કરતા આને શું કે એ દુર્યોધન એ દુર્યોધન એમ કરતા કરતા દુર્યોધનનો દરવાજો આવ્યો. દરવાજો આવ્યો એટલે ઋષિ મીના ઠેબા મારે, એ તમે શું નામ લ્યો કે? એ તો જીવે છે કે એનું નામ ઈ નથી કે તઈએ, પણ મને નથી આવડતું કે મને દુર્યોધન જ નામ આવડે. ના ઈ નામ નહીં, ભીમભાઈ કયો કે, પણ મને એ જીભ જ નથી વળતી કે શું કરું? એ દુર્યોધન, એની ડેલી આગળ એમ કે એ દુર્યોધન, અરે પણ ભાઈ આ તમને પૂરી દેશે કે આગળ. એ કે ભલે પૂરી દે, હાલો. તો ગયા બધા સાધુને પંગત બેહાડે, પછી જગ્યા ન રહી ભીમભાઈની. એટલે ભીમભાઈ કે પણ હું તો અહીંયા રસોડાની પાસે મોટા ગળે બેસી જાય કે તમ તારે મારો ક્યાંય જગ્યા હવે નથી ગોતવી કે આ રસોડો ને એની મોઢા આગળ બેસી જાવ એટલે ઉપાધિ નહીં. એટલે ભીમસેન કે છે એ ભાઈ આની માં થાળી ન વધી, બધાને થાળી દીધી, ભીમભાઈ માં થાળી ન વધી. એટલે કે ભાઈ મારા થાળીની કઈ જરૂર નથી કે. એટલે કે મારે હુંડો હોય તો હાલે કે. એટલે હુંડો લઈને લાડવાનો આવ્યા, એ ભાઈ હુંડો મૂકતો જાની કે મારે કઈ થામની જરૂર નથી. એટલે કે પણ આખો હુંડો? હા હા હુંડો મૂકી દો નહીં કે બહુ સારું. એ તો મીંડા જમવા લાડવા મીંડા ખાવા. આ તો ઓલો બીજો હુંડો લઈને આવ્યો ને તો કે ભાઈ આ ખલાસ થઈ ગયો હુંડો, એ મૂકતો જા. અરે ઓની થાળીઓ ખાલી વાટ જોવે કે લાડવા કેમ આવડતા નથી? પણ હુંડો આવે ને હુંડો ભીમભાઈ લઈ લે, હુંડો આવે ને હુંડો ભીમભાઈ લઈ લે. મારી પાસે હુંડો આવ્યો ને કે ખમો ખમો ઋષિ તમે જરાક વ્યામો ખાવ તો હું પીરસી આવું. ત્યાં લાડવા બધું ગાંઠિયા ને બધું જમણવાર બધું દાળ ને શાક ને બધું પીરસો. અને કે આ કે મારે કાંઈ નથી જોતું, મારે લાડવા એક જ ખાવા, મારે કોઈ શાકની જરૂર નહીં, કોઈ દાળની જરૂર નહીં, સીએ નહીં નહીં, મને લાડવા દ્યો એટલે બસ. એ તો ભાઈ લાડવાનો હુંડા પછી હુંડો, હુંડા પછી હુંડો. હવે જે રસોઈ બનાવી હતી એમાં તો એકાદો બે હુંડા લાડવા રહ્યા, બીજા તો પતી ગયા. અરે હજી તો માણસ કેટલું બાકી છે કે. ઓલા રસોડા વાળા કે હવે શું કરશું, બોલાવો બોલાવો કે આપણે ભાઈને બોલાવો, ધર્મભાઈને. આવ્યા રસોડામાં આટો મારવા. હે ક્યાં લાડવા ક્યાં? કે આ એક બેઠો છે એ હુંડો જ નથી આગો જવા દેતો, હુંડો લઈને નીકળી છે એવો કે ભાઈ એ પેલા તો જાને હુંડો દે નહીં, હવે મારે કરવું શું કે આગળ હાલવા જ ન દે કે વાં જવાનું હજી જ્યાં જાઉં ત્યાં તો કે હુંડો લઈ લે. એટલે કે કે ભીમભાઈ તો નહીં હોય ને કે, એટલે કે આપણે નકર આબરૂ જાવ, રસોડા માલ થઈ જવાય વસ્તુ કે ઉભા રહ્યો. એને એક વચન છે, જો માતાજી બે કોળિયા દે અને ત્રીજો કોળિયો જ્યાં દેવા જાય ખાય એટલે એનો ઓડકાર આવી જાય અને ધરાઈ જાય. પછી એમ છે કે હવે મારે નહીં હાલે, માતાજીને બોલાવો કે માતાજી આવ્યા અને થાળીમાં પાંચ લાડવા લઈને આવ્યા. ભીમભાઈ જમે છે, ભીમભાઈ આવ્યા કે એક માતાજી આવ્યા. ઠીક, હવે હવે મારું મારું નહીં હાલે.
પછી માતાજી કે લ્યો ઋષિ, તમને હું એક બટકું આપું કે. એક બટકું દીધું, બીજું દીધું, ત્રીજું દીધું, ત્યાં ભીમભાઈ હોટકારો ખાધો કે માય હવે નહીં ચાલે કે. હે કે હવે નહીં ચાલે, ધરાઈ ગયા, હવે થોડાક તો લ્યો, પાંચેક લાડવા તો ખાવ, હવે ન હાલે કે. પછી કે તમે છો કોણ? કે હું ઋષિ છું કે નથી ઓળખતા? આમ જોઈ જો જોવે ને નાકેથી મોઢેથી અણસાર આવે કે ભીમભાઈ જ છે. અને ઓડકાર આવી ગયો એટલે સમજી જ ગયા કે આ ભીમ જ છે. કે ભાઈ તો કે દુણો આવીશ કે હું તો છ મહિનાથી રસોઈ કરું છું આ ઋષિની કે. એટલે કે નહીં તો એટલું જમસ? કે હા જમતો આવે એ તો જમીએ જ નહીં કે, પણ ભૂખો રહું કે, બીજું શું થાય, ધરાય ન ખાવું કે. એટલે સમજી ગયા કે હા ભીમ જ છે. પછી ધર્મરાજા કે કે ભાઈ તું ક્યાં હતો એમ કરી અને બથમાં લઈને મળ્યા. હે બથે મળ્યા કે મારું મારું આ બધાય લોકાત કરતા હતા તો બધાય રોતા હતા ભીમભાઈને, અને આ એક જ ભાઈ દુર્યોધન નું નામ લેતા જ છે. આ એક જ ઋષિ એ દુર્યોધન દુર્યોધન જ કરે કે કરે જ ને દુર્યોધન, દુર્યોધન એવું કર્યું છે મારી માથે એટલે તો કરું જ ને, મને ઝેરની રસોઈ ખા ખવડાવી અને મને મારી નાખ્યો છે. ક્યાં ગયો એ કે દેખાતો કેમ નથી કે. એટલે ભલે આગળ એ બધું રહ્યું, જમી ઓળખાણ પાડી, બધા ભાઈઓ માં મળ્યા. અરે ભાઈ મેં તારી વરસી વારી લીધી હચોડી, તું ક્યાં હતો? કે હું ઈ તો તમે કયો મારે ઘીરેથી એવા સતી છે, તપ કરીને મને મેળવો કે મારો પતિ તે આ મને હજીવન કર્યો કે, નકર કોઈનું દેન નહોતું તો હું હજીવન થાવ કે. શેષનાગ મારા હારા છે કે, હે મારે ઘીરે શેષનાગની દીકરી છે હેડંબા. ઓહો વાહ, હવે ભાઈ તો આ તારો બધો વેહ બદલાય, આ તો હજામે તું કરાય, આ દાઢી કઢાય અને બહુ સારું કે, પણ તો પછી મને મારી ઘરવાળી નહીં ઓળખાય, મારે ત્યાં જવાનું છે, હું આટલી ને વધારે આવ્યો છે, એના છ મહિના થઈ ગયા. એટલે કે કે છ મહિના થઈ ગયા એ તપ કરતી છે.
કે હા, તો તમે એને તેડતા આવજો. ક્યાં છે? એટલે કે પતાળમાં. મને જ નથી નીકળવા દેતી, આ તો હું આઠ દિન વદાડ કરી અને હું અહીંયા રસોઈ બનાવ્યો અને આ છ મહિનાથી એની રસોઈ કરું છું કે, અને આ તમારી ઘેરે જમવાનું થયું એટલે હું જમવા આવ્યો. એટલે કે બહુ સારું ભાઈ, હવે તું એમ કહે તું જઈ પતાળમાં અને તારી ઘરવાળીને તેડતા આવો. એટલે કે ભાઈ ઈ તો હવે કોને પતાળમાંથી આવે તો કે. એટલે કે ના, એવું ન હોય કે, તો તું ત્યાં ન રોકાતો કે, કે કેસ લ્યો ને. એટલે ઈ ગયા પાછા પતાળમાં. પતાળમાં ગયા તા તો હેડમ્બા કે છે, ઓહો, આ તમે કે મલક ગયા તા કે આ સો સો મહિના થઈ ગયા, છ મહિનાથી મારે ઉપવાસ થઈ ગયા, મેં ખાધું નથી પીધું નથી કાંઈ. હે કે મેં ખાધું નથી કે અનાજ, અરે ખાવું તો જોઈએ નહીં કે, અને મેં બધા દીની ભૂખ કાઢી કે એ લાડવા હતા ને હુંડા પછી હુંડો ને હુંડા પછી હુંડો. હે કે હા, મારી મા માએ દીધું તઈ હું ધરાણો કે. બહુ સારું, તો હવે આપણે ન્યા જવું છે કે. એટલે કે હું ત્યાં આવું ખરી કે, આવું બીજું હોય કે આવવું જ પડે ને કે. ભાઈએ માએ બધાએ કીધું કે હાલો હેડમ્બાને લઈ અને આવ્યા. આવ્યા તો કે ઓહો, આપણે ભીમભાઈ આવ્યા, ભીમભાઈ આવ્યા. એના ઘરના હેડમ્બા અધર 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 ઉષા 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 વાદળના બે એટલા થઈ ગયા હેડમ્બા. તો બધા જોઈ ગયા, ઓહો, શેષનાગની દીકરી, આહા, અસલ સ્વરૂપ તમારું ધરો. પછી અસલ સ્વરૂપ ધર્યું, ધરી અને બધાને પગે લાગ્યા અને બધા ભાઈઓ ભેગા થયા, બાઈઓ ભેગા થયા અને રાજ બધાય કરે છે. અને માતાજીને એમ થઈ ગયું કે ના ના, મારો દીકરો કે પતાળમાંથી શેષનાગની દીકરી લઈ આવ્યો, પણ એને ભોળાનાથે સાથ આપ્યો, સમજ્યા? એટલે એને એ પતાળમાં તપ કરતા હતા પોતે. શેષનાગને એમ થયું મારી દીકરી કે ગઈ પાંચ પાંડવમાં. વાહ ભાઈ વાહ, હારામાં હારું લ્યો.
જય ભગવાન. બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. અગિયારસ માતમની જય, પાંચ પાંડવની જય, મા કુંતા માતાની જય.